તાલુકા કક્ષાનું પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ નું ડભોઈની નવપદ વિદ્યા સંકુલ ખાતે યોજાયું હતું ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી એટલો મહત્વનો ભાગ માનવ જીવનનો કેટલોક યોગ્ય છે સાથે તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તેવા મહત્વના વિષય ઉપર જીસીઈ આર ટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરાના માર્ગદર્શન હેઠળ ડભોઈ બીઆરસી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ ડભોઈની નવપદ વિદ્યા સંકુલન ખાતે યોજાતા જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રેબિન કાબી ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ પાલિકા પ્રમુખ બિરેન શાહ નવપદ વિદ્યા સંકુલના ટ્રસ્ટી ડોક્ટર રાકેશ જૈન તાલુકા પંચાયત પ્રમુખ રાજન તળવી જયમીનભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ તાલુકાના પંદર ક્લસ્ટરમાંથી કુલ જેટલી જુદી જુદી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી જેમાં ખોરાક આરોગ્ય સ્વાસ્થ્ય પરિવહન અને સંચાર સંદેશ વ્યવહાર પ્રાકૃતિક ખેતી ગાણિતિક મોડલ અને ગણાત્મક વિચાર અને આપત્તિ વ્યવસ્થાપન અને કચરાનું વ્યવસ્થાપન વિષયોની કૃતિઓએ આકર્ષણ જણાવ્યું હતું આ પ્રસંગે શાળાના બાળકો જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો સહિત મોટી સંખ્યામાં શિક્ષક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા નગર ખાતે નવપદ વિદ્યાલયમાં આજરોજ બાળવૈજ્ઞાનિકોનો ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ એનો વિજ્ઞાન મેળો રાખવામાં આવ્યો આ વિસ્તારની એકસો પંચોતેર શાળાઓમાંથી પસંદ કરીને પંચોતેર કૃત્યો અહીંયા આગળ રજૂ કરવામાં આવી છે અલગ અલગ કૃત્યો દ્વારા ભવિષ્યમાં શું કરી શકાય એક્સિડેન્ટ નિવારવા શું કરી શકાય હાઈવે પર શું કરી શકાય આતંકવાદને રોકવા શું કરી શકાય પેટ્રોલ ડીઝલની જગ્યાએ સોલરનો ઉપયોગ કરીને કે ઇલેક્ટ્રિકનો ઉપયોગ કરીને વાહનો ચલાવીને પ્રદૂષણ મુક્ત વાતાવરણ કેવી રીતે એ કરી શકાય એ રીતની કૃતિઓ આજે વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા રજૂ કરવામાં આવી છે ખૂબ જ સુંદર કૃતિઓ છે આમાંથી પાંચ કૃતિઓ આગળ જિલ્લામાં જશે જિલ્લામાંની જે સ્પર્ધા છે એમાંથી પાંચ રાજ્ય લેવલે જશે રાજ્ય લેવલથી રાષ્ટ્રીય લેવલે ભૂતકાળમાં ડભોઈ તાલુકાની કૃત્યો રાષ્ટ્રીય ને આંતરરાષ્ટ્રીય લેવલે પણ પ્રદર્શિત કરવામાં આવી છે હું આ તમામ બાળકોને શુભેચ્છા આપું છું જે લોકોએ આમાં ભાગ લીધો છે એમાંથી વૈજ્ઞાનિકો બને પર્યાવરણહીન બને ગણિતજ્ઞ બને એવી એ તમામને શુભેચ્છા આપું છું અને જે શિક્ષકોએ એમને આ કૃત્યો તૈયાર કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે જેમણે એમની પાછળ મહેનત કરી છે તમામ શિક્ષકોને પણ આભાર માનું છું સાથે જૈનોની નગરી ડબોઈમાં જૈનોની જે સંસ્થા નવપદ વિદ્યાલય છે એમાં આ કૃત્યો રજૂ કરીને સુંદર પ્રદર્શન કરવા માટે એમણે જે જગ્યા પાડવી છે એમને પણ આભાર સાથે અભિનંદન પાઠવું છું જય જય ગરવી ગુજરાત સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર